વાત આપણે કરીએ જામનગરની, તો આપી જ્ઞાનનો ભંડાર અમુને કે કર્યા ભવિષ્ય માટે તૈયાર અમને, છીએ એ ગુરુજનો અમે જેમણે કર્યા કૃતજ્ઞ અપાર અમને. શિક્ષકને લગન આ પંક્તિ જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં બબરજર વાડી શાળામાં જે પ્રાથમિક શાળા શિક્ષક તરીકે ફરજ બજાવતા રામીબેન કરનારાઓને ખરા અર્થમાં લાગુ પડે છે, કારણ કે દિવ્યાંગ હોવા છતાં રામીબેન એક નાનકડા એવા ગામમાં ખેતમજૂરો અને પરપ્રાંતીય બાળકોને શિક્ષકની સાથે એક સાચા માર્ગદર્શનની પણ ગરજ સારે છે.
બાળકોને જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જવાહર નવોદય પરીક્ષા અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે લેવામાં આવે છે, એની અંદર અમારા બીજું વર્ષ છે. બીજા વર્ષમાં એની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં 50-50% રિઝલ્ટ આવે છે. નવોદયમાં કોઈ પણ જાતની ટ્યુશન વગર કે ઘરે તૈયારી કરી અને અહીંયા અમે સ્કૂલમાં એને માર્ગદર્શન આપીએ અને એ પ્રમાણે એ બાળક છે એ તૈયાર થયેલું હતું. અને 50-50% જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જે બાળકો પાસ થયા એ આ સ્કૂલ પસંદ કરવા માટે થઈ અને હજી અહીંયાથી છઠ્ઠા ધોરણમાં જતા રહેશે, પણ બાળકને જ્યારે પણ.